વગર જે તેવો જ્યાં હું તું કાલા કાલા ને એટલે પટ્ટા.
કાલા કાલા નું ઉજલા પટ્ટા.
હા,
નાના જાડા.
નાના જરા કા આંગલિયા ઓઢો જાય.
હા,
તારામાં હે ગયો તું.
નહીં રે.
અહીંયા જામ ના
પેલી બાજુ જોઈ લે આ ગાડી.
મેં ચાર હારા માં ગઈ ત્યાં.
હમ
ઇન્સરમાં તાટપત્ર ફેડો દેખાય પડે એટલે કઈ ના કદ હાલે ડેફણો અગાઉ ન્યો પણ તને
ચારા બારામાં હે ગયો એ નાખતા યાર.
મેં તારા માં હે ગઈ રા
ચાર ખોડા પડે.
પર પર ઢાલને કામ
એ બહાર જ કાઢ દે.
બારે કરી લે.
એક ડાહલા નહીં નહીં
ઢાલા યાર પર ફિફ્ટી
બસ આઈ.
વાયા ઓઢા હતી રે નાના હતી.
કાલા કાલા નું વ્હાઈટ વ્હાઈટ કરતા હતી. ઝેરી હવે ને પાછા બિન ઝેરી હવે તે એ જ આતણે અમે કાં કાણા હતી હોલી વાલે કઈ ગયો ને એ વાલે રે
નિયે જામરા કથા જા ફર ગયા તે
ચારામાં તો જોઈએ. હે બીજો બીજો પૂરો લે લે સાઈડ. થોડું થોડું જ ખોલીને જોજે હે કે
હમ તે દિવસે ભાતમાં તાસી તાસી ફર્યા કરતા હતા તે વિશે જાય કે
તો હે
કઈ નહીં આવી રે નહીં
કાણું છે ને.
નહીં રે કાણું.
બરે બરે ગયું તો
પાઇપ પાઇપ નહીં નહીં હા નહીં નહીં પાઇપ પાઇપ હું નહીં નહીં કરી બીજું લઈ જા. હોલી ઓલા તો કાંઈ નીકળી ગયો નહીં છે કર કર સાટાને ઈસા સહી.
ये ढेरे ने रहो।
એમ તો તો કાં જાય બુઠી.
ચાર હારા માં હેરે તીજરા બીજે તો કાઈ નહીં. ફૂલ વિચ્છો ને.
બીજો લઈ લે ને, પૂરા લઈ લે ને, એ બાજુ ભારત લઈ લે ને. હા હા લઈ લે.
હાલ તો દેખણા હોગા નહીં.
હાર્યું હોય કરે તો જ છે.
જેરો વાલા.
બહુ ઝેરી આવતો હતી ગોટ હોય.
એવો.
આપણે જત્રે બી આપણા ભારતમાં જત્રે ઝેરી ગઢે ખરે ને બધા કરતા ઝેરી નાગા કરતા ઝેરી. તુજે એ બાજુ નહીં જતું રે.
હલા હલા તી દોરા હે પીછે પીછે કાંઈ.
એ જી પકડી લે, પકડી લે.
હા, એવો મેરા તે હરા.
એ એક નાનો નાન ઢીંગલી લઈ લે ને સાઈડ નીકળી આવે કે લઈ લે, પેલી હુક લઈ લે હાથમાં નીકળી એટલે
નામ હે કા ખબર હારા.
કોમન કરે તિયાણે નામ હલા હાપણ કતે હતી આપણામાં.
હમ. ये गड्ढा है माई है जाता है हरा.
એ જે બહાર લઈ લે, ખુલ્લામાં ખુલ્લામાં લઈ લે.
क्या मते।
નજ પણ તે બોટે નિકાલ.
દેખાતા ના ન ફણતે ને બસ એ જે. નાગા કરતા ઝેરી ગઢો એ દિને જા નજીક થાય ધવાણા હોય તે. એ કાલા આવે ને એ પૂઠી ને એ બે થારી થારી હશે ને એ વ્હાઈટ વ્હાઈટ લાઇનિંગ દેખાતી ને બે થારી થારી વ્હાઈટ લાઇનિંગ આવે ને એ એક ગઢો આવ્યો ને એ માણસ નીચે હુતને રોજ કાની પથારીમાં આવીને તલ્લે એટલે તે પથારીમાં આવી જાય માણસને ગરમી યા ગઢાણે ગમે
હમ. તલ્લે રહે ના. ઓ.
ને મચ્છાતા ની ની નાગવી ની રહે ને એ આપણે પથારીમાં આવી જાય. આપણે હાથ પગ આપણે અમે આળું જ જઈએ ઈ વલે ને તી વલે હાથ પગ નાખી જાય એટલે પછી એ ચાવી જ રહે. આપણે એને ખબર નહીં પડે આપણે.
ચાવીડાને ખબર નહીં મફત આવે ને તતના જ.
હા નાખી લે હરણ ચારામાં જ પહેલા તો હે ગયું હે નાખતા હો.
કુ અમે કે હી ચારો વિચ્છન માયા તુલા તો જે દેખશો ખાલી.
પેલી બર સાઈડ આવડું નાનું હેન્ડલ કરવાનું હું લાવ.
તો તોર વિડિયો જે કરતો.
યો
નાની સીનું બીનું
નહીં નહીં નહીં,
આવે યા જેવા જ આવે પણ તે અલગ આવે હે પાછો.
યા જેવા બીજા આવે તે વગર જરી ડહલો નીરા ના ના ખિલાઈ હતી કાન નહીં
કાતા પેટો ને તાવ.
નેતા સુરો નેતા નાનું નાનું કાણું કરી દે એમ તો જોજે. હા, બહુ મોટો નહીં કરતા, નહીં તો નાનો જ છે એનો ઉપર જ પાડ, નીચે નહીં પાડતા, ઉપર જ પાડ.
હલો
ગુજરાતીમાં એણે આપણે કાળોતરો કહેતા હતી. નાક કરતા હું ચાર પાંચ ખણો ઝેરી નાગણે આપણે ચાર પાંચ ટીપે મીક જે ઝેર ને એણે એક ટીપ કાફી હતી એણે સામે.
અમે તીએ ઉગામી ન જ હે દેખાય પડે એટલે.
બરાબર
દેના તન તો નાના જે આનું બોન
ઉપર નહીં આવી જાય. ચલા દેખાય તો ફોન કરી દેજે હેગા.
તોર વિડિયો જે કરતો પણ યાર દેખી ને ગેરેજ પે એટલે યાર ફોન હલાણ ફોન કર દે તો
બરાબર. માય રજા રહી ત્યાં તે ખરે એમ ફોન તો ત્યાં ઉકાઈ જ તે.
ઉકાય વાતા ફોન વિડિયો દેખશા ના.
ચલા.
હા.
ચલો તો આ કોમન ક્રેતને અત્યારે આપણે ખોળ તળાવ ગામેથી રેસ્ક્યુ કર્યો હતો. આ સાપને અહીં આપણે ફરી પાછા પર્યાવરણમાં સહી સલામત રિલીઝ કરી દઈએ. નાનો છે પણ તો ખતરનાક છે. જો આ સાપને તમે લોકો જોઈ શકો છો. આ સાપ અત્યારે લગભગ એક ફૂટનો હશે. આ સાપ લગભગ છ પાંચ છ ફૂટ સુધી પણ લાંબો થઈ શકે છે. જુઓ અત્યારે વરસાદ પણ ચાલુ છે. આ સાપને આપણે રિલીઝ કરી દઈએ. આ સાપ એ આપણા ભારતના મુખ્ય ચાર ઝેરી સાપોમાંનો જ એક છે, જે પ્રથમ ક્રમે આવે છે. Indian Common Krait, જેને આપણે ગુજરાતીમાં કાળાતરા નામે ઓળખીએ છીએ. અને આપણી લોકલ ભાષામાં આ સાપને સાપણ નામે આપણે ઓળખતા હોઈએ છીએ. જુઓ આ સાપના પેટર્નને તમે લોકો જોઈ શકો છો. આ સાપ એ બ્લેક હોય છે અને એના શરીર પર આ બે ધારીદાર વ્હાઇટ લાઇનિંગ આપણને જોવા મળતી હોય છે. જુઓ, આ સાપ એ મોટે ભાગે રાત્રિના સમયે એક્ટિવ હોય છે. આ સાપને Silent killer નામે પણ ઓળખવામાં આવે છે. આ સાપમાં ન્યુરોટોક્સિક નામનું ઝેર હોય છે, વેનમ હોય છે, જે ખૂબ જ ખતરનાક હોય છે. જુઓ, આ સાપને તમે લોકો જોઈ શકો છો. રિલીઝ કરી દે, વાંધો નહીં. આ બાજુ આ સાપ અત્યારે એક ફૂટનો હશે. મોટે ભાગે આ સાપ જ્યાં માણસો ઊંઘતા હોય છે ત્યાં એની પથારીમાં આવીને કરડવામાં આ સાપ એ માસ્ટર છે, કારણ કે માણસોની ગરમી આ સાપને ગમતી હોય છે, એટલા માટે એ માણસોની પથારીમાં આવી જતો હોય છે. ચાલો, તો તમને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવા જ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.